હાલ એક સનસનીખેજ મામલો હળવદમાંથી સામે આવ્યો છે કે જેમાં રણની ઠસીએ સગા બાપે જ દોઢ વર્ષના પુત્રને મોતને ઘાટ ઉતાર્યો. પતિ પત્નીના ઝઘડામાં નાના બાળકની હત્યા કરી નાખતા રણકાંઠા વિસ્તારમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. બાળકના શરીર અને માથાના ભાગે ઈજાના નિશાનો પણ જોવા મળી રહ્યા છે. બાળકની વાત કરીએ તો તેર વર્ષીય અરમાન અસગરભાઈ માણેક મિયાણા, કે જે અરમાનની માતા અમીનાબેન હોસ્પિટલ ખાતે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. પિતા અસગરભાઈ અનવરભાઈ માણેક મિયાણાએ પોતાના પુત્રને ક્રૂરતાપૂર્વક મોતને ઘાટ ઉતાર્યો. બાળકના મોતનું સાચું કારણ પોલીસ તપાસ બાદ જ સામે આવશે. ઘટનાની જાણ હળવદ પોલીસને થતા તાત્કાલિકપણે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
એ મારી દીકરીનો દીકરો જ હતો. રાતે બે માણા કંઈક ગમે એ માથાકૂટ કરી હતી, ઝપાઝપી એમને થઈ હતી. તો રાતે હું તેડી ગયો હતો મારી બેનને અહીંયા. અમે આવ્યા હતા લગ્ન પ્રસંગે અહીંયા ટીકરની રસીએ. અહીંયા હું મારી મેં કીધું રાતે માથાકૂટ વધારે ન કરે, તો હું ઘરે મારી બેનને અહીંયા લઈ ગયો હતો. બીજું સવારમાં અમે ઉઠ્યા તો દીકરો મારા આગળ હતો. હું રમાડતો રમાડતો મારી દીકરીને કીધું થોડાક દાડા ખારા ખોટા લઈ જવા, રાતે માથાકૂટ અમને કરી છે, ફેરથી આ માથાકૂટ ન કરે, રાઠોડી દસ દાડા રાખું મારા ઘરે એટલે શાંત અમને મગજ થઈ જાય. તો હું કપડાની થેલી મારી દીકરી કે અહીંયા પડી છે, તો આપણે છોકરાને કે કપડાં લઈ લઈ. તો હું છોકરાને અહીંયા અમારા પડખે દુકાને પડીકા બડીકા લઈ દીધા ને રમાડતો રમાડતો જતા હતા. અમે તેણે મારા ઘરના હતા, મારી દીકરી આજી એસપર થઈ ગઈ એની માં અને મારા ઘરના, અમે ત્રણે જણા જતા હતા. તો હું છોકરો એ દીકરો મારા પાસે હતો અત્યારે જે આ બનાવ બન્યો એ. તો હું રમાડતો રમાડતો જતો હતો, તો એના પપ્પા આવ્યા રાતે માથાકૂટ થઈ હતી મારી ઘરે ઘરવાળીને મારા જમાઈ કે મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો એમ કરીને મારા પાસેથી લઈને રમાડવા માંડ્યો. રમાડતો રમાડતો બાજુમાં ખેતર હે અહીંયા લઈ ગયા સાહેબ. હવે મને આવી બધી ઘટના આ પછી ખબર નથી કે આ બાળક ઉપર આ ક્રોધી આવું ખેલ કરશે. અહીંયા જઈને રાતે જ ખાડો કરીને રાખે. તો રાતે મેં મારી દીકરીને નથી મોકલી, નકર મારી દીકરીને રાતે માર નાખે ભાઈ. એને દીકરીને બે ખાડા કરીને જાય તો અહીંયા જઈને દીકરાને દાટતો હતો, મારી ટોપો દઈને મારી નાખ્યો હતો. પહેલાં દાટવાની તૈયારી કરતો હતો. એમાં બીજી અમારી બાજુમાં કોઈક બાયું બહાર જવા ગયા હશે તો જોઈ ગયા હશે કાલે દીકરાને દાટે હેર્યો. અહીંયાથી હળી કાઢીને બધા છોકરો તારા એ વખતે જીવતો હતો થોડો થોડો. પછી અમે બધા ઝપાઝપી કરીને પડાવતા હતા. તો વાંહેથી બે ઓલા આવી લાદીના પથરાના બે ઘા માથામાં કરી લીધા, એક બે ઘા.
માનોર મારું નામ છે ભાઈ. બે માણાની લપ હતી, બે માણાની, એમાં અમે કાંઈ જાણતા નથી, બરોબર. છોકરાનો આવી રીતે બની ગયો એ ટીકર ગામ. છોકરાને ઘા કર્યો તો લાગી ગયો એ. છોકરાનો જરાક મગજ એવો હતો, બરોબર, ક્યારે ક્યારે ગોળી આવી જાય.
શું લપ હતી?
લપ બે માણાની તો અમે નથી ખબર સાહેબ શું હતી, બરાબર. એ બેને પૂછા કરો તો ખબર પડે એની શું લપે એ.
કોને ઘા કર્યો?
પણ છોકરાને ઘા કર્યો એને પપ્પાએ, એક મગજ એવો છે
પપ્પાનું નામ શું?
અસગરે.
કેટલા વાગે ઘા કર્યો?
લગભગ ટાઈમ હતો સાહેબ આઠ સા નવના ગાળાનો.
તમે પોલીસને જાણ કરી તો પોલીસ
આ પોલીસ અહીંયા છોકરામાં અમે દોડા દોડીમાં હતા, નથી જાણ કરી એ ટીમમાં હો. ધક્કા ધક્કીમાં હતા, દોડા દોડીમાં છોકરા હતા, જાણ નથી કરી અમે.
અત્યારે દવાખાને તમે તમારા પૌત્રને લાવ્યા છો, એમના પિતાજી હાજર છે કે કેમ?
ના, નથી, એને અમે સોંપી દીધો સાહેબ.
Mayur Raval, G T V news, Halvad.